ઘણાય માણસો તમે જુઓ પાછા ન પડે. એક બેન વેપારીની દુકાને ગયા, એ કે સાડી બતાવો. તો વેપારીએ બે પાંચ સાડીઓ બતાવી કે આ કલર નહીં, આ કલર નહીં, આ કલર નહીં. તો વેપારી કે તમારે કેવો કલર જોઈએ? કે રીંગણી કલર હોય તો બતાવો ને. તો બિચારો બીજા માળે ગયો, રીંગણી કલરવાળી સાડીઓ લઈ આવ્યો. તો કે આમાં બરોબર પાંદડામાં લીલાશ નથી આવતી, હજી બે કલર બતાવો. તે દોઢસો સાડીઓ નીચે નખવી, એમાં એક સાડી પાસ કરી કે આ સાડીનો ભાવ શું? તો વેપારી કે સાતસો ને એંશી રૂપિયા. અરે શેઠ, અમારા હામું તો જુઓ, અમે વર્ષોથી જૂના તમારા ગરાગ છીએ. હું ને ઈલાબેન ને શીલાબેન ને દીપિકાબેન ને અમે જ્યારે કાંઈ લેવું હોય અમે બધા અહીંયાથી જ ખરીદી કરીએ છીએ અને અમે કોઈ દી બીજી દુકાને જાતા નથી. તે ઓલો વેપારી કે બેન, ભગવાનનો તો ડર રાખો, હજી દુકાન અમે સોમવારે ચાલુ કરી, બે દિવસ થયા છે, હજી રવિવારે તો અમે લોકો ઉપલેટાથી અહીંયા આવ્યા અને તમે એ કે આવી વાત કરો, જૂના ગરાગ અમારાથી ન બીયો તો કાંઈ નહીં, ઉપરવાળાનો ડર રાખો.